डूब मरो, अरे डूब मरो सालो, डूब मरो, डूब मरो रे सालो, डूब मरो तुम सारे के सारे।
નમસ્કાર દોસ્તો, ક્રાઇમની ખોફનાક ઘટનામાં આજે વાત કરી લઈએ વિરેન્દ્ર તોમરની, મતલબ કે રૂબી તોમર અને તેનો ભાઈ જે તે પહેલવાન હોય તેવા દ્રશ્યો છે તે તેના જોવા મળે છે, તેના ફોટો સામે આવ્યા છે. પરંતુ વિરેન્દ્ર તોમર ઉર્ફે રૂબીના બે વિડીયો તરી રહ્યા છે. આ બંને વિડીયો ખૂબ ચોંકાવનારા છે. એક વિડીયોની અંદર તે મોંઘીદાર કારમાંથી સેલિબ્રિટીઝની જેમ આવે છે, એક નેતાની જેમ ઉતરે છે, તેની જોરદાર એન્ટ્રી હોય છે. આવો એક વિડીયો. બીજો વિડીયોની અંદર તેને પોલીસ જાહેરમાં તેનો વરઘોડો કાઢે છે અને તે લડખડાતો ચાલે છે અને રોડની વચ્ચે તે ઢળી પડે છે. તે ઢળી પડ્યા બાદ પોલીસ તેને ઉઠાવે છે અને આ મુદ્દો છે તે હવે મુદ્દો બની ચૂક્યો છે કરણી સેના માટે. Raj shekhavat આ સમગ્ર મામલે કૂદી પડ્યા છે અને સરકારને એલાન આપી દીધું છે આંદોલનનું. એટલું જ નહીં, આ વિરેન્દ્ર ઉર્ફે રૂબી તોમરને પકડવા માટે પોલીસને 6 મહિનાનો સમય લાગે છે. 3 રાજ્યને ખતાડી નાખવામાં આવે છે, પરંતુ રૂબી હાથમાં નથી આવતો. આખરે પોલીસ છે તે ઇલેક્ટ્રિશિયન બને છે અને એ આખા વિસ્તારની લાઇટ છે, વીજળી છે, તેને ગુલ કરી દેવામાં આવે છે અને આખરે પોલીસ આ રૂબી સુધી પહોંચે છે. આજની આ કહાનીમાં એ જાણીશું કે આ વિડીયો બંને શું છે, કોણ છે વિરેન્દ્ર ઉર્ફે રૂબી તોમર, કેવો હતો તેનો ખોફ અને કેમ કૂદી પડી કરણી સેના. આ તમામ મુદ્દે વાત કરીએ, વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું Dilip mori અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. virrndra toumar, એનું બીજું નામ છે રૂબી તોમર અને તેના નાના ભાઈનું નામ છે રોહિત તોમર, જે પહેલવાન લાગે છે, તે એક બાઉન્સર લાગે છે, તે એક સેલિબ્રિટી લાગે છે. આ બંને ભાઈઓ અને બંને ભાઈઓના ફોટો અને વિડીયો છે તે હાલ સોશિયલ મીડિયાની અંદર દેશભરમાં ખૂબ તરી રહ્યા છે. વિરેન્દ્ર તોમર ઉપર 7 જેટલી ફરિયાદો છે તે એક જ મહિનામાં નોંધાણી છે. તે જે વિસ્તારમાં રહેતો હતો ત્યાં તે ધારાસભ્ય બનવાના સપના જોતો હતો, પરંતુ શાયદ આ સપનાઓ ચકનાચૂર થઈ ચૂક્યા છે અને પોલીસના હાથ છે તેના સુધી પહોંચી ચૂક્યા છે. તેના ઉપર આરોપોની ઝંડી લાગી છે. પરંતુ એ વાત કરી લઈએ કે પહેલા વિડીયો છે શું. વિરેન્દ્ર તોમર છે તે છેલ્લા 5-6 મહિનાથી ફરાર હતા. તેના પડતીના દિવસો છે એ ત્યારે ચાલુ થયા જ્યારે એ છત્તીસગઢનું રાયપુર છે અને આ રાયપુરમાં એક ખારણ ગંગા તટ કરીને એક વિસ્તાર છે જ્યાં તે ગંગાજીની આરતી છે તે કરતો હતો. ત્યાં મોટી સંખ્યામાં લોકો આરતીમાં જોડાતા હતા અને તે ત્યાંનો ભાઈ હતો, મતલબ કે તે નેતા હતા સ્થાનિક. પરંતુ આ ઘાટ ઉપર અનેક એવા માછી જે લોકો છે જેની રોજીરોટી છીનવાઈ હતી, જે ત્યાં બોટો ચલાવે છે, હોડીઓ ચલાવે છે, તેની રોજીરોટી મેળવતા હતા અને તેણે તેના વિરુદ્ધ આંદોલન છેડ્યું હતું અને આ એકાએક જે વિરેન્દ્ર તોમર છે તેની સામે સવાલો ઉઠ્યા હતા. આ પહેલો મુદ્દો છે. પરંતુ ત્યારબાદ તેની સામે 7 ફરિયાદો થાય છે. એ પહેલા તેનો ભાઈ રોહિત તોમર છે તે એક વેપારીને માર મારે છે અને આ વેપારી છે તે પોલીસની સામે પહોંચી જાય છે, માર મારવાનું કારણ કહે છે, તેના ઉપર ફરિયાદ નોંધાય છે, રોહિત તોમર ફરાર થઈ જાય છે અને પોલીસ હવે તેની હિસ્ટ્રી ખતરવાનું શરૂ કરે છે અને પોલીસ હવે ધીમે ધીમે તેના મોટા ભાઈ મતલબ કે વિરેન્દ્ર તોમર સુધી પહોંચી જાય છે.
આ બંને ભાઈઓ ફરાર થઈ જાય છે, પરંતુ વિરેન્દ્ર તોમર સામે એક પછી એક 7 ફરિયાદો નોંધાઈ છે, જેની અંદર બ્લેકમેલિંગ, પૈસાની માગણીઓ, વ્યાજે પૈસા આપવા, આવા અનેક ગુનાઓ છે કરોડોની વસૂલીના, તેના સામે 7 ફરિયાદો નોંધાઈ છે અને આ બંને ભાઈઓ ફરાર થઈ જાય છે. અને છેલ્લા 6 મહિનાથી આ રાયપુરની પોલીસ છે જે તેની શોધખોળ કરતી હતી. એ શોધખોળ ઉત્તર પ્રદેશની અંદર, રાયપુરની અંદર, હરિયાણાની અંદર અને એમપીની અંદર, મતલબ કે 3 થી 4 રાજ્યોની અંદર પોલીસ છે તેની શોધખોળ કરી રહી હતી. પરંતુ રૂબી છે, જે વિરેન્દ્ર તોમર છે, તે પોલીસના હાથે નહોતો લાગી રહ્યો. પરંતુ આખરે પોલીસને જાણકારી મળે છે કે વિરેન્દ્ર તોમર છે તે મધ્યપ્રદેશના ગ્વાલિયરનું શિરોલી કરીને એ વિસ્તાર છે, જ્યાં એક કોલોની છે. આ કોલોનીમાં 300 જેટલા ફ્લેટ છે, ત્યાં તે છુપાયેલો છે. પોલીસને આ જાણકારી મળે છે, પરંતુ પોલીસને જ્યારે જ્યારે પોલીસ તેના સુધી પહોંચવાના પ્રયાસ કરતી હતી, રૂબી છે તે ત્યાંથી ફરાર થઈ જતો હતો. પરંતુ આ વખતે પોલીસે વધુ ચોકસાઈ રાખી અને પોલીસે પોતાનો હુલિયો બદલીને ત્યાં પહોંચવાનો કારણ હતું કે 300 ફ્લેટની અંદર વિરેન્દ્ર ઉર્ફે રૂબી તોમરને કઈ રીતે શોધવો, તેને જાણકારી મળે તો પણ તે ભાગી જાય છે. જેના કારણે પોલીસે એક મોટી ગેમ રમી, એક મોટો આઈડિયા લડાયો. એ વિસ્તારની, એ કોલોનીની લાઇટ છે, ઇલેક્ટ્રિસિટી છે, તેને ગુલ કરી દેવામાં આવે છે, અંધારપટ કરી દેવામાં આવે છે. અને આ છત્તીસગઢના રાયપુરની જે ક્રાઇમ બ્રાન્ચ છે તે સાદા ડ્રેસમાં આવે છે અને તે ઇલેક્ટ્રિશિયન બનીને આ ફ્લેટોની અંદર જઈ જઈને વીજળીનો ફોલ્ટ શોધી રહી હતી. એટલા માટે હકીકતમાં વીજળીનો ફોલ્ટ નહોતો શોધવાનો, એને શોધવાનો હતો વિરેન્દ્ર ઉર્ફે રૂબી તોમરને. પોલીસ એક એક ફ્લેટની અંદર જાય છે, ત્યાં ચેક કરે છે, પરંતુ આ રૂબી છે, વિરેન્દ્ર તોમર છે, તે મળતો નહોતો. આખરે એક વધુ દરવાજો ખટખટાવે છે ફ્લેટનો, એ ફ્લેટ ખુલે છે તો અંદરથી જે વ્યક્તિ ખોલે છે એ ખુદ વિરેન્દ્ર તોમર હોય છે, જેણે નાઇટ ડ્રેસ પહેર્યો હોય છે. અને ફ્લેટ ખોલે છે તો સામેથી અવાજ આવે છે કે ફોલ્ટ થયો છે, ચેક કરવું છે, અમે ઇલેક્ટ્રિશિયન છીએ. એને એન્ટ્રી આપવામાં આવે છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમ છે તે ઇલેક્ટ્રિશિયન થઈને એ ફ્લેટની અંદર ઘૂસે છે. એ ઘૂસ્યા બાદ ત્યાં ચેક કરવામાં આવે છે વીજળીની, ત્યાંથી ફોન કરવામાં આવે છે તેની જ સામે ટીમને. આ ટીમને ફોન એવો કરવામાં આવે છે કે અહીંયા ફોલ્ટ મળી ચૂક્યો છે અને ફોલ્ટ મોટો છે, ટીમે અહીંયા આવવું પડશે. વિરેન્દ્ર તોમર આ વાતને, પોલીસની આ વાતને ઓળખી ના શક્યો, સમજી ના શક્યો. તેને એમ હતું કે ઇલેક્ટ્રિશિયનની ટીમ આવી રહી છે, પરંતુ આ લોકોએ ક્રાઇમ બ્રાન્ચના એ કર્મચારી હતા અને ક્રાઇમ બ્રાન્ચને ફોન કર્યો હતો કે ફોલ્ટ અહીંયા પર જ છે, આ ફ્લેટમાં આપ આવી જાઓ. પોલીસની મોટી ટીમ છે, મોટો કાફલો છે, એ ફ્લેટની અંદર ઘૂસે છે અને ઘૂસ્યા બાદ વિરેન્દ્ર તોમરની સામે જ્યારે ઊભા રહી છે ત્યારે વિરેન્દ્ર તોમરના મોતિયા મરી જાય છે. એ ઓળખી જાય છે કે હવે 6 મહિનાથી ફરાર હતો, પરંતુ હવે પકડાઈ ચૂક્યો છે. વિરેન્દ્ર તોમરને પકડી લેવામાં આવે છે અને પકડ્યા બાદ એ વિસ્તારની અંદર લાવવામાં આવે છે જ્યાં તેની ઇજ્જત હોય છે, જ્યાં તેનો દબદબો હતો અને જ્યાંથી તે ધારાસભ્યની ચૂંટણી લડવાનો હતો અને ધારાસભ્યના સપના જોતો હતો. એ વિસ્તારમાં પોલીસ જ્યારે તેને કાઢે છે, તેનું રિકન્સ્ટ્રક્શન કરાવવામાં આવે છે, તેનો જુલુસ કાઢવામાં આવે છે, તેનો વરઘોડો કાઢવામાં આવે છે. એ જ વિસ્તારની અંદર જ્યાં તેનો દબદબો હતો, જ્યાં તેનો ખોફ હતો, જ્યાંથી તે નેતા બનવાના સપના જોતો હતો. વિરેન્દ્ર તોમર છે તેને પોલીસે બંને હાથે પકડે છે. વિરેન્દ્ર તોમર રોડ ઉપર ઢળી પડે છે અને બેહોશ થઈ જાય છે. જ્યારે પોલીસ તેને હોશમાં લાવવાના બદલે તેને ઊભો કરીને તેને ફરી વખત ચલાવવાના પ્રયાસ કરે છે અને આ વિડીયો છે તે ખૂબ વાયરલ થઈ રહ્યો છે અને આ વિડીયોને લઈને જ Raj shekhavat છે તેણે હવે આંદોલનની ચીમકી આપી છે, સરકારની સામે બાથ ભીડી છે કે તેને કોઈ પણ વ્યક્તિને કોઈ ગુનેગારો હોય તો તેની સામે કાર્યવાહી થવી જોઈએ, પરંતુ આ છે તે ખોટું થયું છે તેવું રાજ શેખાવતનું કહેવું છે. પરંતુ આપને જણાવી દઈએ કે આ વિરેન્દ્ર તોમર કોણ છે અને કઈ રીતે તેના સુધી પોલીસ પહોંચી છે તેનું ભૂતકાળ પણ ખૂબ ઇન્ટરેસ્ટિંગ છે. આ મૂળ ઉત્તર પ્રદેશનો છે વિરેન્દ્ર તોમર ઉર્ફે રૂબી અને તેનો ભાઈ રોહિત તોમર. આ રોહિત તોમર છે તે એક બાહુબલી દેખાય છે, તે એક મોટો પહેલવાન હોય છે, તેવો તેના સોશિયલ મીડિયાની અંદર ફોટો છે, ઘણું બધું સોનું પહેરવું હોય છે, આવા ફોટો તેના તરી રહ્યા છે. આ બંને ભાઈઓને પતિ પત્ની છે અને આ બંને ભાઈઓને પત્નીઓ છે, તેની માતા છે અને બાળકો છે. સૌપ્રથમ પોલીસે આ મહિલાઓને અટકાયતો કરી હતી કારણ કે બંને ભાઈઓ મળી નહોતા રહ્યા. તેના ભત્રીજા વિરેન્દ્ર તોમરનો, જે રોહિત તોમરનો દીકરો છે, તેની પણ અટકાયત કરી હતી અને આ વાતને લઈને પણ કરણી સેના છે તેણે જંગ છેડ્યો છે. આ બંને ભાઈઓ 6 મહિનાથી ફરાર છે, પરંતુ વિરેન્દ્ર તોમર મૂળ આ લોકો ઉત્તર પ્રદેશના છે. 1990માં આ લોકો છે તે છત્તીસગઢના રાયપુરમાં રહેવા માટે આવ્યા હતા. સૌપ્રથમ પાણીપુરી વેચવાનું કામ વિરેન્દ્ર તોમર કરતો હોવાની ચર્ચા છે અને ત્યારબાદ ઈંડાની લારી છે તે ચલાવતો હતો, ઈંડાનો ઠેલો છે તેનો હતો અને ઈંડા વેચતા વેચતા તે વ્યાજે રૂપિયા વહેંચવા લાગ્યો હતો. તેનો આ વિસ્તારની અંદર ખોફ થઈ ચૂક્યો હતો, દબદબો થઈ ચૂક્યો હતો, તે ભાઈજાન બની ચૂક્યો હતો. પરંતુ સમય આગળ વીતે છે, તેને બેશુમાર દોલત છે તે મળતી રહે છે. 2004નું વર્ષ આવે છે, મારામારી થાય છે. વિરેન્દ્ર તોમર ઉપર આરોપ છે કે 2004ની અંદર તેને કોઈ એના ઉપર છરીથી હુમલો કર્યો હતો. આ પહેલી ફરિયાદ તેના સામે પોલીસના ચોપડે નોંધાઈ છે. ત્યારબાદ બીજી ફરિયાદ છે તે 2010ની અંદર નોંધાઈ છે. પૈસા માટે થઈને મારપીટ કરવાની ફરિયાદ 2010માં વિરેન્દ્ર ઉર્ફે રૂબી તોમર સામે નોંધાઈ છે. ત્રીજી ફરિયાદ છે 2013ની અંદર તેની ઉપર હત્યાનો આરોપ લાગે છે. આ ત્રીજી ફરિયાદ નોંધાઈ છે અને ત્યારબાદ તેના પર 2015થી લઈને 2019 સુધી બ્લેકમેલિંગ અને ધમકીઓની ફરિયાદો છે તે પોલીસ ચોપડે નોંધાઈ હતી. ત્યારબાદ ફરિયાદ નહોતી નોંધાઈ, પરંતુ તેની પાસે આ જે ઈંડાની લારીથી ઓડી સુધીની સફર તેણે આ છેલ્લા 20 વર્ષમાં કરી હતી. મતલબ કે જે ઈંડાની લારી ચલાવતો હતો તે હવે ફોર્ચ્યુનર, ઓડી અને BMW જેવી મોંઘી કારોમાં ફરતો હતો. તેની એન્ટ્રી છે તેના જબરજસ્ત વિડીયો છે તે પણ વાયરલ થઈ રહ્યા છે. જાણે તે મોટો સેલિબ્રિટીઝ હોય, તે મોટો નેતા હોય, તેમ ફોર્ચ્યુનર કારમાંથી તે ઉતરતો હોય છે, તેના વિડીયોગ્રાફી થતી હોય છે, તેના ફોટોગ્રાફી થતી હોય છે અને એવું પણ મનાય છે કે તે કરણી સેનામાં જોડાયો હતો.
જ્યાં વિસ્તારની અંદર તે રહે છે ત્યાં તે નેતા, મતલબ કે આવનારો ધારાસભ્ય, ભાવિ ધારાસભ્ય, આવું તેની પોસ્ટ ઉપર લખેલું હતું. પરંતુ એ ભાવિ ધારાસભ્યમાંથી ધારાસભ્ય બને તે પહેલા પોલીસના ચોપડે તેની વિરુદ્ધ અનેક ફરિયાદો નોંધાણી અને પોલીસે તેની ધરપકડ. તેની ઉપર છેલ્લા એક મહિનાની અંદર જ્યારે તેની ધરપકડ, તેના ઉપર ફરિયાદ છેલ્લે થઈ, તેની ઉપર એક જ મહિનામાં 7 ફરિયાદો અચાનક નોંધાઈ ગઈ હતી. તેને લઈને પણ સવાલો ઉઠ્યા છે. હવે એનું મૂળ શોધીએ કે આખરે આટલા વર્ષથી આટલી ફરિયાદો હોવા છતાં વિરેન્દ્ર તોમર ઉર્ફે રૂબીને અત્યારે કેમ પકડવામાં આવ્યો છે? ક્યાંથી શરૂઆત થઈ છે, તેના દિવસો ખરાબ થયા? વિરેન્દ્ર તોમર છે તે હવે સામાજિક કાર્યોમાં જોડાયો હતો, કરણી સેના સાથે જોડાયો હતો તેવી ચર્ચા છે. અને તે હવે સામાજિક એક તરફ તેની ખોફની દુનિયા હતી અને બીજી તરફ તેની સામાજિક કાર્યો કરતો હતો. એવું લોકો કહી રહ્યા છે કે દેખાવ હતો કે સારા કામ કરે છે. ખારણ ગંગા ઘાટ કરીને છે ત્યાં ગંગા મૈયાની તે આરતી કરતો હતો. તેવી વાત હતી કે ખારણ ગંગા ઘાટ ઉપર તે આરતી કરતો હતો, જેમાં હજારોની સંખ્યામાં લોકો છે તે આરતીની અંદર જોડાતા હતા દરરોજ માટે. અને આ જે વિરેન્દ્ર ઉર્ફે રૂબી છે ત્યાં આરતી કરતો હતો, પરંતુ જે તટ હતો એ તટ ઉપર તેણે કબજો કર્યો હતો અને આ કબજો કરવાના કારણે ત્યાં રોજીરોટીના સવાલ ઊભા થયા હતા કે ત્યાં જે બોટો ચલાવે છે એ બોટો લોકોની રોજીરોટી છીનવાઈ હતી, જેના કારણે આંદોલન થયા હતા, ફરિયાદો થઈ હતી અને વિરેન્દ્ર ઉર્ફે રૂબી તોમરના જે દિવસો છે તે ખરાબ થવાની શરૂઆત અહીંયાથી થઈ હોવાનું મનાઈ રહ્યું છે. પરંતુ થોડા સમય પહેલા, મહિનાઓ પહેલા તેનો ભાઈ છે રોહિત તોમર, તેણે કોઈ વેપારીને માર માર્યો હતો અને આ વેપારી છે તે પોલીસને સુધી પહોંચ્યો હતો અને પોલીસને ત્યાં પહોંચીને તેણે કમ્પ્લેન કરી હતી રોહિત તોમર સામે. અને આ કમ્પ્લેન બાદ રોહિત તોમર ફરાર થયો હતો, પરંતુ પોલીસ છે તેણે તેનો અને તેના ભાઈનો ભૂતકાળ અને જે ક્રિમિનલ ક્રાઇમ કેસો છે તેની પૂરી જાણકારી મેળવી અને ત્યારબાદ જાણકારી મેળવ્યા બાદ પોલીસ આ બંને ભાઈઓને શોધતી હતી. બંને ભાઈઓ છેલ્લા 5-6 મહિનાથી ફરાર હતા, પોલીસના હાથે નહોતા લાગતા અને આખરે પોલીસના હાથે આ જે વિરેન્દ્ર ઉર્ફે રૂબી તોમર છે તે લાગે છે, તેને પકડે છે, પકડ્યા બાદ તેનું જુલુસ કાઢે છે, જ્યાં તે ઢળી પડે છે, તે બેહોશ થઈ જાય છે એવા દ્રશ્યો સામે આવ્યા. હવે આ સમગ્ર મામલો થયા બાદ કરણી સેનાના પ્રમુખ છે Raj shekhavat તે આમાં કૂદી પડ્યા છે. રાજ શેખાવતનું કહેવું છે કે વિરેન્દ્ર તોમર સાથે ખોટું થયું છે. રાજ શેખાવતનું કહેવું છે કે જે ગુનો કર્યો છે તેની સજા ભલે તેને મળે, કર્યો છે કે નથી કર્યો, પરંતુ જે પ્રમાણે તેનું જુલુસ કાઢવામાં આવ્યું છે, જે પ્રમાણે તેની ઇજ્જતને રોડ ઉપર કાઢવામાં આવી છે, તેના સામે સવાલો ઉઠાવ્યા છે. તેનું એ પણ કહેવું છે કે કોઈ માણસ લડખડાઈ ચૂક્યો છે, તેના પગમાં ચપ્પલ નહોતા, રોડ છે તે બપોરે તપતો હતો છતાં તેને ચપ્પલ ન આપવામાં આવ્યા, આ રીતે તેને કાઢવામાં આવ્યો છે, તે બેહોશ થઈ જાય છે છતાં પણ આ લોકો છે તેને હોશમાં લાવવાને બદલે તેને તોય પણ ચલાવવાના પ્રયાસ કરે છે. આ પહેલો સવાલ ઉઠાવ્યો છે. તેણે એ પણ કીધું છે કે આ બંને ભાઈઓ કદાચ ગુનેગાર હોઈ શકે છે, પરંતુ તેના પરિવારની મહિલાઓને શું કામ આ રીતે હેરાન કરવામાં આવી છે, તેને શું કારણે પકડવામાં આવી છે? આ બંને સવાલો ઉઠાવ્યા છે. અને તેને 7 ડિસેમ્બરે આપણા દેશના 22 જિલ્લાના ક્ષત્રિય રાજપૂત સમાજ અને કરણી સેનાને આહવાન કર્યું છે કે તમામ લોકો રાયપુરમાં પહોંચે અને એ લોકોને જવાબ એના ઘરની અંદર ઘૂસીને દેવા માટે તેણે આહવાન કર્યું છે. બીજી તરફ રાયપુરના છત્તીસગઢના ગૃહમંત્રી છે વિજયકુમાર, તેણે એવું કીધું છે કે કોઈ કાયદો હાથમાં ન લે અને પોલીસ તે પોલીસનું કામ કરવા દે, કોઈ ધમકી આપવાની ભૂલ ના કરે, આવું ત્યાંના ગૃહમંત્રીએ કીધું છે. હવે આ સમગ્ર મામલે છે રાજનીતિ છંછેડાઈ ચૂકી છે, રાજનીતિ થઈ રહી હોય તેવું લાગી રહ્યું છે. અને વિરેન્દ્ર તોમર, રૂબી તોમર છે તે જ્યાં ધારાસભ્ય બનવાનું હતું ત્યાં જ તેની ઇજ્જત છે તે કંઈક પોલીસે આ રીતે તાર તાર કરી દીધી છે. જોવું એ રહ્યું કે 7 ડિસેમ્બરે શું થાય છે રાયપુરની અંદર, આગળ આ કેસમાં શું નવા જૂની ઉથલપાથલ જોવા મળે છે એ પણ જોઈશું. અગર આપ અમારા ચેનલ ઉપર નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. અમારો હેતુ કોઈને નુકસાન પહોંચાડવાનો કે બદનામ કરવાનો નથી, પરંતુ આપણે સચેત અને જાગૃત કરવાનો છે. આવી કાર્યવાહી છે તે રાજ્ય દેશની અંદર અલગ અલગ ખૂણા ઉપર પોલીસ કરી રહી છે. ઘણા બધા લોકોનું એ પણ કહેવું છે કે ગુનેગારને પોલીસ સરઘસ સ્વરૂપે અથવા તો રિકન્સ્ટ્રક્શન સ્વરૂપે જ્યારે કાઢે છે ત્યારે તમામ ગુનેગારને કાઢે છે ને આમાં કંઈ ખોટું નથી. પરંતુ કરણી સેના છે, અનેક લોકો એવા છે કે ક્યાંક ને ક્યાંક ટાર્ગેટ કરવામાં આવી રહ્યો છે, વિરેન્દ્ર ઉર્ફે રૂબી તોમરને હેરાન કરવામાં આવી રહ્યો છે. શું હકીકત છે એ અમે નથી જાણતા, એટલું જરૂર કહીશું કે હાલ તો આ કેસને લઈને રાજનીતિ છત્તીસગઢની તેજ થઈ છે. આગળ શું થાય છે એ જોવું રહ્યું. જોતા રહો Namaste Gir. ધન્યવાદ.